ભાન કરાવવા એક મુહિમ શરૂ કરી છે, પરંતુ એવું લાગે છે કે વાલીઓને પોતાની અને પોતાના સંતાનોની ચિંતા છે જ નહીં. અકસ્માત થાય અને તેમાં કોઈનો જીવ જાય તો પણ ચિંતા નથી. આવું શા માટે અમારે કહેવું પડે છે, તમે ખુદ જોઈ લો. અમે નહીં સુધરીએ, ભલે અકસ્માત થાય. જરાક મોડું થઈ ગયું એટલે રોંગ સાઈડમાં આવ્યાના બહાના તો તૈયાર જ છે. આજે જ આવું થયું, કાલથી નિયમનું પાલન કરીશું. આ પણ એક બહાનું જ છે. વિશ્વાસ ન હોય તો સાંભળો.
અહીંયાથી શોર્ટ પડે ને આ.
દીકરાને મૂકવા આવું રોંગ સાઈડમાં કેટલું યોગ્ય?
યોગ્ય નથી, પણ હવે શું કરીએ, લેટ થતું હોય તો એટલા માટે.
સ્કૂલમાં મૂકવા આવ્યો છું.
આપણે રોંગ સાઈડમાં આવ્યા તમે?
હા, એ બરાબર છે.
અહીંયાથી શું કે સાઈડ હોય તો આવતી રહું છું, વાહનો વધારે ના હોય તો, નહીં તો આમ ફરીને જ આવું છું.
હવે આજે જ આયા?
નહીં નહીં નહીં, જેમ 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 ઠીક લાગે એમ કરું છું એમ.
અમારે થયું, અમારે
સાંભળ્યું ને? કેમેરા સામે આવતા જ બહાના શરૂ, પરંતુ કોઈ રોકે નહીં તો પૂરપાટ ઝડપે રોંગ સાઈડમાં વાહનો દોડાવવાના, પછી ભલે પાછળ નાના બાળકો બેઠા હોય. અમદાવાદ હોય કે વડોદરા, વાલીઓએ તો નક્કી જ કરી લીધું છે કે અમે નહીં સુધરીએ, ભલે તમે અમારો વિડીયો બનાવો કે અમને રોકાવીને નિયમનું ભાન કરાવો, અમે તો અમારા મનના રાજા છીએ, અમારું મન પડે તેમ જ કરીશું. અમદાવાદમાં છેલ્લા એક અઠવાડિયાથી વીટીવી ન્યૂઝ દ્વારા જુદી જુદી સ્કૂલો આગળ રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો વાલીઓને રોંગ સાઈડ વધુ પસંદ હોય તેવું સામે આવ્યું. આંબાવાડી વિસ્તારમાં આવેલી સીએન વિદ્યાલય બહાર પણ બેફામ રીતે વાલીઓ રોંગ સાઈડમાં બાળકોને મૂકવા માટે આવતા જોવા મળ્યા. અમદાવાદની સાથે સાથે મંગળવારે વીટીવી ન્યૂઝની ટીમે વડોદરાના અમિતનગર બ્રિજ પાસે આવેલી બ્રાઇટ સ્કૂલમાં પણ રિયાલિટી ચેક કર્યું તો અહીંયા પણ વાલીઓ રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે વાહનો ચલાવતા જોવા મળ્યા. અમે કેટલાક વાલીઓને રોકવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તેઓ એટલી સ્પીડમાં નીકળ્યા જાણે સીધી દિશામાં જ જઈ રહ્યા હોય. એટલું જ નહીં, કોઈને સામેથી આવતા વાહનો સાથે એક્સિડન્ટ થશે તો શું થશે તેવો પણ ડર ન હોય તેવું જોવા મળ્યું છે. અહીંયા પણ અમે રોંગ સાઈડમાં આવતા વાલીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો ફરી બહાનેબાજી જ સાંભળવા મળી.
વીરનગરમાં રહીએ છીએ ને એટલા માટે રોંગ સાઈડ જાઉં છું. હા, જઈ શકીએ, પણ પેલું કેવું કે ત્યાંથી રાત્રિ બજારથી ગોલ ફરવાનું ને વધારે ડિફિકલ્ટ લાગે છે.
પણ અહીંયા પદ્માવતીમાં જ રહું છું હું તો.
કાયદેસર રસ્તે જવું જોઈએ.
તો નેક્સ્ટ ટાઈમ કાયદેસરથી જઈશું.
તમે કાયદાનું ઉલ્લંઘન કરો છો, પણ બાળકોનો જીવ પણ જોખમ.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કરશો?
કઈ નહીં, હવે નહીં જઈએ નેક્સ્ટ ટાઈમ, બીજું કઈ નહીં, આટલી વાર જતી રહું.
આ બાળકો સાથે કેમ રોંગ સાઈડ જઈ રહ્યા છો તમે?
અહીંયા જ જવાનું છે એટલે.
પણ કાયદાનું ઉલ્લંઘન નથી?
છે ને તો.
કેમ કરો છો?
સોરી, ચલો જતા રહીએ.
એક તો રોંગ સાઈડમાં વાહનો ચલાવવા છે અને બીજું કોઈએ હેલ્મેટ પણ નથી પહેરવું. મોટા ભાગના વાલીઓ હેલ્મેટ વગર સ્કૂલે બાળકોને મૂકવા આવતા જોવા મળ્યા, જેના પરથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે વાલીઓને પોતાની તો ચિંતા નથી જ, પરંતુ પોતાના સંતાનોની પણ ચિંતા નથી. નહીતર રોંગ સાઈડનો રસ્તો ન અપનાવ્યો હોત ને. આખી દુનિયા સીધા રસ્તે અને વાલીઓ રોંગ સાઈડમાં. એ તમામ વાલીઓને મારે પૂછવું છે કે તમે શું શીખવશો તમારા બાળકોને? કારણ કે બાળકો તો એમના વાલીઓને જોઈને જ બધું શીખે. સ્કૂલમાં સારી રીતે બોલવાનું, ભણવાનું, બિહેવ બહુ સારું કરવાનું, યોગ્ય સંસ્કાર આપવાના, સંસ્કૃતિનું સિંચન કરવાનું, પણ તમે એક વસ્તુ કેમ ભૂલી ગયા? ટ્રાફિક નિયમોનું પાલન કરતા કેવી રીતના શીખવાડશો? કારણ કે તમે નજીક રહેતા હો કે દૂર રહેતા હો, તમારે નજીક જવાનું હોય કે દૂર જવાનું હોય, તમે રોંગ સાઈડમાં કેમ જાઓ છો? ગમે ત્યારે આવીને બીજું વાહન તમને ટક્કર મારી દેશે. તમે ઊભા હશો ને તોય આવીને ટક્કર મારી જશે, પરંતુ તમે રોંગ સાઈડમાં આવો છો, તમારો વાંક ગણાય. એ સમજાતું નથી લોકોને. તમે આખું સર્કલ ફરીને આવશો, એમાં તમારી 2-3 મિનિટ થોડી વધારે થઈ જાય તો શું બગડે? કઈ તમારા બાળકને આવી રીતના પનિશ નહીં કરે રોજ રોજ? અને થોડા વહેલા નીકળો, બહુ મોડું થઈ જતું હોય તો. અને સવાલ એ થાય કે સ્કૂલની જવાબદારી છે બાળકોના ઘડતરની, નહીં કે રસ્તા પર રોંગ સાઈડમાં આવતા વાલીઓને નિયમોના પાઠ ભણાવવાની. તોય ગુજરાતમાં ઘણી એવી શાળાઓ છે કે જેના શિક્ષકો બોર્ડ લઈને ઊભા રહે કે વાલીઓએ રોંગ સાઈડમાં આવવું નહીં. બોર્ડ લઈને ઊભા રહે ને ત્યારે જોયે ફરીને આખું સર્કલ ફરીને પછી આવશે. પણ જે દિવસે શિક્ષક બોર્ડ લીધા વગર ઊભા રહી ગયા, રોંગ સાઈડમાં પાછા આવી જાય. અને હેલ્મેટ તો ખબર નહીં પહેરતા શું પ્રોબ્લેમ થાય છે. અનેક સ્કૂલો વાલીઓને સમજાવી રહી છે, પરંતુ કોઈ જ નિયમોનું પાલન નથી કરતું. અને કદાચ એવું પૂછે ને કે ભાઈ, તમે નિયમનું પાલન કેમ નથી કરતા? એમ કે આજે થઈ ગયું, કાલથી નહીં થાય. કે શાળાના શિક્ષકો જ નિયમનું પાલન નથી કરતા, કર્મચારીઓ જ નિયમનું પાલન નથી કરતા, અમે કેમ કરીએ? એ લોકોનો એક્સિડન્ટ થશે, તમારો થવાનો છે. તમને એમ થાય કે મોડું ના થઈ જાય એટલે અમે લોકો ફટાફટ રોંગ સાઈડમાં આવી ગયા, તો યમરાજે મોડું નહીં કરે. દુર્ઘટના ઘટે ને સીધો દોષનો ટોપલો સ્કૂલ પર નાખી દેવામાં આવે કે અન્ય વાહન ચાલકો પર ઢોળી દેવામાં આવે? સવાલ એ થાય કે કેમ વાલીઓ નિયમોનું પાલન નથી કરતા? તમને જોઈને તમારા બાળકો શીખી રહ્યા છે આ વસ્તુ. એકવાર વિચાર કરી લેજો. સર્કલ ન ફરવા જવું પડે તે માટે રોંગ સાઈડ અપનાવવાની, પકડાવા પર મોડું થઈ ગયાનું બહાનું ક્યાં સુધી આપશો? કેમ ટ્રાફિક પોલીસ આવા વાલીઓ સામે એક્શન નથી લેતી? વીટીવી ન્યૂઝના રિપોર્ટરો આજે સ્કૂલ પર જઈને રિયાલિટી ચેક કરી શકે છે. ટ્રાફિક પોલીસ ક્યાં છે? આજે તો અમે બતાવ્યું નથી, ઘણા દિવસથી અમે બતાવીએ છીએ, હજી સુધી ટ્રાફિક પોલીસની આંખ નથી ખુલી કે એકવાર જાય ત્યાં પણ ડ્રાઈવ કરે. સવાલો અનેક છે, પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ નિયમોના પાલનનો છે, જેની અમલવારી ક્યારે થશે? કહેવું.